તો કેમ છો ખેડૂત મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. અને આજે આપણે અક્કળ આવી ગયા છે અને આજે રાજપારીમાં હાંકવાનું છે. અત્યારના વાગી ગયા છે નવ અને હમણાં આપણે ચાલુ કરવાનું છે. ભર હારો ટ્રેક્ટર આવી ગયું, એક ભર મૂકી દીધું એટલે હમણાં આપણે ચાલુ કરી. તો આપણે રાજપારીમાં ચાલુ કરી દીધું છે અને ત્રણ જણા ઓરો વર્ગા છે અને ભર કરેલા છે એટલે ટ્રેક્ટર આપણે ભર હારે. જો પાછો ટ્રેક્ટર આવી ગયો છે ભર લઈને અને હજી માં હજી ભર પડ્યો હતા લઈને આવી ગયો છે અને ત્રણ ચાર જણા ઓરે છે અને કાર વાળું નથી, એમ તો હુકેલું છે. અને તમે માંડવી જોવો કેટલી ચોખ્ખી આવે નહીં. આપણે ઝીણી ધૂળ અહીંયા નીકળી જાય અને મોટા ઢેફામાં આવી આવે છે અને કાંધું બહુ કાઢતું નથી. જોવો તમે ભાઈએ કોક દોડવા હે આ બાજુ, બાકીના ઓલા જે આપણે ફોરા દોડવા કે છે. જો અત્યારે આપણે એરિયા કેવું થયું, આપણે ચાલુ કર્યું હતું હજી અને થોડાક ભર વર્યા હતા તો આ ભરમાં થોડોક વજન વધારે હોવાથી ભર તૂટ આપણા ભરના વજનથી ઓલા તૂટી ગયો છે. જોવો તમે અહીંથી આ અલગ થઈ ગયું હાવ, જો અહીંથી તૂટી ગયું છે, ટૂંકમાં વેલ્ડિંગ ઉખડી ગયું હાવ, ભર થોડોક વધારે વજન હોવાથી. અને અડધો ભર તો નીચે પડી ગયો. તમે જુઓ અહીંથી તમને અહીંથી અહીંથી આ થઈ છે, અહીંથી ઠેઠ વાં લગી વેરાતો ગયો. તો અત્યારે સવારના સાત વાગ્યા અને આપણે થ્રેસર ચાલુ કરી દીધું. સીપીઓ આપણે હમો કરાવીને આવી ગયા બે પર ઠેલવા. જો હજી આપણે ચાલુ કરી દીધું છે. રાતે ખોટ વાળવાનું હતું એની જગ્યાએ આપણે સવારમાં ચાલુ થયું. રાતે આપણે કલાક એક જેટલું તો માન આવેલું તો આ સીપીઓ ભાંગી ગયો હતો. તો તમે અત્યારે બે જણા રાખ્યા છે, પછી હજી માણસો આવતા જશે એમ વધતા જશે માણસો ઓરવામાં. ફાર્મટેક બેતાલીસ છે ભર હારવામાં.
તો અત્યારે જોન્ડિયર ટ્રેક્ટર આવી ગયું છે. હજી આ તમને આ ભર દેખાય એમાં બધે જા હજી આ પારા છે લાગલ, એ પારા વાહે આઈને આપણે જીપીઓ ભાંગ્યો હતો. અને જો જોન્ડિયર ટ્રેક્ટર આવી ગયું છે અને રસ્તા કરે છે ભર હારવામાં, રસ્તા એટલે હારવાની મજા આવે. અને પારા ઠેકડવામાં માંડવીને આપણે જે આ પાથરા વિખાઈ જાય છે એ વિખાય નહીં. તો તમે આ રીતના પારા ફોડ નાખે અને આપણે આ રીતના ભર હારી ફાર્મટેક છે આપણી પાસે. તો હવે આમાં પારા ઠેકડવામાં કાંઈ વાંધો નથી આવતો, કારણ કે હવે રોટાવેટર લાગી ગયું છે, હવે આરામથી આવેલું જાય છે. નહીં કાંઈ રોદો નહીં કાંઈ નહીં, પાછળ પાછળ પડવાની બીક લાગે. જો તમે ઓલા નગર પારા ઠેકડવામાં પાથરે અમુક પડી જતા. રોટાવેટર નવું છે, રોટો કિંગનું, આવે નવે નવું. આપણે ડ્રાઈવર ના આવે ત્યાં લગી આપણે ભર હારવાના છે. ડ્રાઈવર આવી જાય પછી આપણે બંધ કરવાનું, ત્યાં લગી તો મારે જ હારવાના છે ભર. જો તમે બાર વીઘાનું ખેતર છે.
માંડવી હાવ ચોખ્ખી આવે છે, ઘણા જોવે આવે છે. અને બે જણા સ્પેશિયલ આપણે પાછળ રાખી દીધા. જો લાવ તમને બે દેખાય, સ્પેશિયલ પાલો જ આપણે ફાટો ભરી ભરી આમ પાછળથી મૂકી આવે, કારણ કે માંડવી જાજી અને પાલન ઢગલો મોટો થાય. તો અત્યારના વાગી ગયા છે આપણે આઠ અને જો તમે માંડવીનો એ સારો ઢગલો થઈ ગયો હોય અને આપણે ભરની એક લાઈન પૂરી કરી નાખીને આપણે બીજી લાઈન ચાલુ કરી દીધી છે. જુઓ તમે, ઓરે સારો એવો ઉપાડે છે. ઓરે ઓરે બે છે તો એ ભર આવે પેલા તો ખાલી કરી નાખે. જો તમે ભર આવે તો આ ભર ખાલી કરી નાખે, મોટા ટ્રેક્ટરનો ભર ઓરી નાખે ભરબારો. આ માંડવીનો ઢગલો હાવ ચોખ્ખો આવે છે. જુઓ તમે ઢગલો જુઓ, ને પાછળ કાંધું બહુ નથી કાઢતું. આપણે રાતે આખું નહોતું, એની જગ્યાએ આપણે હવે રાતે બંધ રહ્યું ને આપણે હવે દિવસનું રહ્યું, નકર રાતે આટલું આ પતાવી દેવાનું હતું. જેટલા તમને ભર દેખાય ને આમાં એ બધા રાતમાં. એટલે આપણે હજી સવારના આપણે ભર સારી એક જ ધારા. જુઓ તમે આટલું આપણે કેટલું કાઢ્યું આ બાજુથી ને આ બાજુથી આપણે બધા ભર સારી રીતે આવે, છેટે છેટે છે. જુઓ આપણે ઢગલો આવડો ઢગલો થઈ ગયો માંડવીનો. પાછળ બે જણા હજી એમનામ છે, એ એની રીતે પાલો ખેંચે રાખે આ માંડવીનો ઢગલો. ને જોવો તમે ઓરે અટાણે હારે ઉપાડે છે. જોવો તમે માંડવીનો ઢગલો તમે, હાવ ચોખ્ખી માંડવી છે અને પાછળ કાંધું બહુ કાઢતું નથી. આપણે હવા ફૂલ રાખીએ કારણ કે આમાં દાંઠિયા બહુ વજનવાળા છે. ઓગણચાલીસ નંબર માંડવી છે એટલે કોક કોક દોડવામાં પાછળ આવે છે, એ થોડાકમાં થોડાકમાં પડ્યા રહે છે. તો આ બે પાટો ભરી ભરીને પાલો જ આવવા દે પાછળ. તો આપણે હવે થોડાક ભર્યા છે. જો માં તમને દેખાય ખાલી બે આયર છે, પછી બીજાનો આવી ગયું છે. ઓલો ઢગલો થયો આપણે માંડવીનો. અને ત્રણ ચાર ત્રણ જણા તો અત્યારે ઓરે જ છે. જોવો તમે કેવડા કેવડા પાથરા નાખે, તમે જોવો ખાલી એકવાર. એકાઈ રાખો ચીપ આવડા ચીપકી હો આવડા પટ્ટો ભરી દીધો ભરભરો. જોવો તમે. તો મળીએ પાછા બીજા વિડીયોમાં.